દમ દમ જનુતાંતનમ નમ નમ કિટતાંતદામ તામ તામ તરિતા તદીમ દીમ દીમ. સ્વરૂપને જય શ્રી ગણેશ શરણમ ગજાનન દેવ મુનિવ પણિયમ દયા દયાકર શ્રી ગણેશ શરણો ગજાનન દેવ મુનિવ પણિયમ દયાકર શ્રી ગણેશ શરણમ ગજાનન દેવ મુનિવ પણિયમ દયાકર શ્રી.
શાસ્ત્રીય નૃત્યમાં તાલીમ તથા સાધનાની ફલશ્રુતિ રૂપે યોજાતો દીક્ષા સમારંભ એટલે આરંગેત્રમ. સૌ પ્રથમવાર રંગમંચ પર જાહેર નૃત્યકારનું પદાર્પણ તે વખતે થાય છે. આરંગેત્રમ પ્રસંગે ગુરુ પ્રત્યે પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે શિષ્ય તેને પુષ્પ, ફળ તથા ગુરુદક્ષિણા અર્પણ કરે છે તથા ગાયકવૃંદનું અભિવાદન કરે છે. વિદ્વાનો તથા તજજ્ઞોની હાજરીમાં કલાકાર પોતાની નિપુણતા પ્રસ્તુત કરે છે. ભરૂચના વિપુલ પટેલ પરિવાર, કૈલાશ ચૌધરી પરિવાર તેમજ પ્રશાંત વાટલિયા પરિવારની ત્રણ દીકરીઓ ઋતુ, પ્રાચી અને દુર્વાએ ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન હોલ ખાતે વરિષ્ઠ ગુરુજનોની ઉપસ્થિતિ અને મહેમાનો તેમજ પોતાના પરિવાર સમક્ષ આરંગેત્રમ રજૂ કરી ઉપસ્થિત સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે વિશેષ પર્યાવરણવિદ અને સમાજસેવિકા નૈઋતિ શાહ વિશેષ ઉપસ્થિત રહી ત્રણેય દીકરીઓનું આરંગેત્રમ નિહાળ્યું હતું.
અ, મારા વડોદરામાં bharatnatyam ના વર્ગો ચાલે છે, શિવકૃપા ભરતનાટ્યાલય. અને હું વર્ષોથી, મારા ફાધરના સમયથી હું ભરૂચ દર શનિ રવિ આવી આ વિભિન્ન અલગ અલગ સંસ્થાઓમાં આ પ્રવૃત્તિ આપી રહ્યો છું. હાલ મારા ક્લાસીસ ભરૂચના અય્યપ્પા સ્વામી ટેમ્પલ, કલા મંડપમ, એમાં ચાલી રહ્યા છે દર શનિ રવિએ, જીએનએફસી અને એવા અનેકો સંસ્થાઓ છે. અને આજનો અવસર અરંગેત્રમ એટલે રંગનો પ્રવેશ કરવો. એક વિદ્યાર્થીની જ્યારે ગુરુને લાગે કે આ એ લાયક છે, તો એને આ તક આપવામાં આવે છે કે એને આપણા નૃત્ય, સંગીત બધામાં જ આરંગેત્રમ હોય છે, જે નૃત્યાંગનાનું જીવનનો એક બહુ મોટો દિવસ અને એમના સગા સંબંધી, રિલેટિવ્સ, ગુરુના સામે એ એક અ, પદ્ધતિથી શીખી અને આ નૃત્યને પ્રસ્તુત કરવામાં આવે છે. તે માટે હું really I thanks to all the three families of Rutu, Durva and Prachi to be their guru, અને તેઓએ આને બહુ જ ન્યાય આપી અને સતત આજે એક વર્ષથી અમે કામ કરી રહ્યા છે આની પાછળ. પણ અત્યારે થોડા સમયથી તે લોકો એટલા બધા સતત વડોદરા પણ આવે મારા બોલાવા ઉપર. અને કહેવાય ને કે પરિવારનો સાથ, ગુરુ તો શીખવાડે જ છે, પણ છોકરાઓ બી રિસ્પોન્ડ કરી, એના પરિવાર પણ આનામાં એ થઈ, તે માટે હું પોતે શિવકુમાર અને મારી પત્ની શ્રી દીપા શિવકુમાર અમે હૃદયથી thank you કહીએ છીએ. ભરૂચમાં આવા નવા કાર્યક્રમો થતા રહે. અને આજના શુભ દિવસે હું મારા પિતાશ્રી ગુરુ શ્રી શિવકુમાર સતીશકુમાર પિલ્લઈ અને બીજા એક ગુરુ હતા બહુ જ પ્રખ્યાત આપણા ભરૂ- ભરૂચના જ, આ ગુરુ શ્રી નગીન જાદવ સાહેબને હું હૃદયથી યાદ કરું છું, કારણ કે આ ભરૂચમાં કળા માટે હું તો ઠીક છે, પણ એમને એના કરતાં બમણું ઘણું બધું અ, યોગદાન આપેલી છે. Thank you so much.
જો સાથે ટાઈમ બી બહુ સારો નીકળ્યો છે અને અમારા પેરેન્ટ્સ, ગુરુ, બધા જ ફ્રેન્ડ્સનો જે સપોર્ટ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ હતો. એના વગર કદાચ અમે અહીંયા નહીં નહોતા પહોંચી શકવાના હતા. પણ thank you so much, એ લોકોના આટલો સપોર્ટ, દર વખતે બધે જવાનું હોય, સાથે રાખવાના હોય, કાર્યક્રમ કરવાનો હોય, એના માટે thank you so much.